હેલો દોસ્તો, જય માતાજી, ગુડ મોર્નિંગ, શુભ સવાર. કેમ છો બધા? મજામાં? મજામાં છો? આજ તો વહેલો વહેલો ઉઠ્યો હતો, કેમ કે જહુમા ટાઈગરનું આજે શૂટિંગ કરવા જવાનું છે. 4 વાગે ઓફ ખુલી ગઈ, ત્યારનો હું ઊંઘ્યો જ નહીં વહેલા વહેલા. અને આજે 5 વાગ્યા સુધી શૂટિંગ, સાંજના 5 વાગ્યા સુધી શૂટિંગ કરવાનું છે. અને સવાર સવારમાં જોઈ શકો છો મેડમ બસ એ પોણી ઉડાડેના, પોણી ઉડાડેના. એક બાજુ બ્રશ કરવાનું ચાલુ છે ને એક બાજુ આ ધોવાનું છે, મચ્છર બચ્છર ફેલાય ના એના કારણે. જોઈ શકો. મેડમ સવારમાં સવારમાં બધા કાયા થાય તો લોચો પડે, દિવસ બગડ્યો કે મારો દિવસ બગાડ્યો, એટલે વધારે બધું બોલાય ના. કોમ કરતો હોય ને વધારે બધું બોલાય ના. તો કેટલો કચરો ભેગો થયો છે. હું કેવું મેડમ, હું કેવું છે? સવાર સવારમાં માણસ કંટાળેલું હોય એટલે આપણે હેરાન કરાય ના. Good morning.
જય માતાજી.
જય માતાજી. મજામાં? બીજું કેવું છે?
કશું કેવું નહીં. તારે શું કેવું?
એવું આપણે હેરાન કરીએ તારે. તો જગમા ટાઈગરના શૂટિંગમાં નીકળીએ છીએ. બધા રહેજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આપણે એ શું કર્યું છે એના પાછળ પાછળ જ ફરીએ કેમેરો લઈને.
બ્રશ કરો.
બરાબર. બીજું કોઈ કેવું તમારા ભાઈ?
કેવું નહીં, ચા પી.
હા, ચા પી લો. ચલો, જય માતાજી. સરસ મજાની ચોપડી હું લાવેલો છું 2 દિવસ મોડી. ગરુડ પુરાણ, ગરુડ પુરાણની ચોપડી લગભગ 75 પત્તો વાંચી લીધો છે પાનો. હજી ઘણું બધું ગરુડ પુરાણ વાંચવાનું છે. વાંચવાનું ખાલી યાદ તો રહેતું નહીં આપણને, યાદ શક્તિ તો બધી માની શું જંતર ઉડાડે છે, ખાલી વચ્ચે આપણે એકલા ખાયા પડે એવું છે કામકાજ. તો જોઈએ ચા મેલવાનું ચાલુ છે. બોલો, શું છે?
વાસણ ધોવા જાઉં.
વાસણ ધોવાનો? તો વાસણ ધોઈ નાખો. ચાનો વાસણ લઈને પડ્યો છે. આ તો
રાતના એમનું પડે, માથું દુખાતું હતું.
એવું છે? તો વાસણ ધોવા જવાનું છે. સવારનું સવારનું વાતાવરણ કેવું છે જોઈએ હેડો બહાર. આ તો બતાવવું જ પડે બધાને. જો વાસણ કાઢે ધોવા. સરસ મજાના ફૂલઝાડ.
કચરા પેટી.
મેં તો કચરો જોઈ.
કચરો તો બતાવવો પડે કે મારા પણ તમારે જેમ ગોડો ખબર ના પડે તો કેવું પડે ને મારા બકા.
ગાય આમ.
કીધું.
ગાયને રોટલો ખવડાવ.
ગાયને રોટલું ખવડાવો છો? ઉપર મિત્રો ધાબા પર જઈએ, કેવું છે વાતાવરણ ધાબા પરનું બહારનું. વાહ ભાઈ વાહ, મારો ખરેખર કંઈક નજારો અલગ છે. વાહ ભાઈ વાહ, જુઓ તો ખરા. વાહ ભાઈ વાહ, ક્યા બાત હે, ક્યા બાત હે, ક્યા બાત હે ભાઈ, મોજ મોજ. વાહ ભાઈ વાહ, વાદળવાળો વાદળો પાણી ભરવા હેડ્યો છે. વાહ ભાઈ વાહ, ઠંડો ઠંડો પવન આવે છે. હો અંગ વિભૂતિ ગલે રુદ્રમાલા શેષ નાગ લિપટાયો, માથે તિલક માથે ચંદ્રમા ઘર ઘર અલખ જગાયો. પાછલો કેમેરો કઈ બતાવું તમને, જોઈ શકો છો.
મેલો કે મને.
વાહણ ગહતી હતી ને પાછી માથો રવા માંડી ને ઓવન કોઈ નહીં ઓળખે કે આ સ્ત્રી વસ્તુ એવી છે એને પહેચાનવા માટે તો માની શકો 18 ઘંટીના આટા ખાધેલા નહીં ઓળખે તા. વાહન ગાવા બે તો માથું રવાઈ ગયો.
સાબુ લેવાય.
આબુ લેવા આવ્યો છે ઉપર આબુ. જય રામાપીર અલખ ધણી બાબા. સાબુ લેવા આવ્યો છે. વાસણ ગવાનું ચાલુ થઈ ગયું છે. ચા તો મેલ્યો જ નહીં, હું તો ચા હવે પીતો નહીં વધારે, કોઈક દાડો ઈચ્છા છે ચા પીવું. અને વાહન ગયો છે જોતાજી. હા, એ હમણાં હાલ તિજોરી ઉપરથી આબુ ઉતારીને આવ્યો છે ને આબુથી વાહન ગયું. બોલો, પહેલાં તો રસાથી વાહન ગહાતો અને હાલે ગામડામાં ઘણી જગ્યાએ રસાથી, માટીથી, એથી વાહન ઘસાય છે અને ઓની સિસ્ટમ બદલે છે. હાબુ લ્યો, વાહણ હાબુ તો એટલે રોગચાળો ફાટીને કરે, શું થાય? અને હવે કશું તો વાંક બધા કહીએ ને તો લોકો કરે રોજ. તો મિત્રો, આજે ફોન મારે ઘરે મૂકીને જવું પડશે, કેમ કે કેસમાં લોચા પડ્યા છે. હવે મેડમ છે તે ફોન વોચ કરવા મૂકીને આવ્યો છે. હવે ઇવન ફોન બંધ કરવો હોય, મને કોઈ ઇમરજન્સી કોમ આવી ગયું તો ફોન ઘરે મૂકીને જવું પડશે. તો ડાયરેક્ટલી આપણે મળીએ, શૂટિંગ બૂટિંગ પટાઈને ઘરે આવી પછી તમને મળું, બરાબર છે? જય માતાજી.
દોસ્તો, હજી શૂટિંગમાં લઈ ગયો. આમાં તેલ ઉકળે છે, આમાં ચા બને છે અને ભાખરીનો લોટ બંધ્યો છે અને આ ખીચડી વઘારીશું. આમાં રાત્રે મરચાં તળ્યા હતા વાટકામાં, જોરદાર મરચાં તળે બનાવી હતી. જોઈ શકો છો, નાસ્તો બની રહ્યો છે. નાસ્તો બનીને તરત શૂટિંગમાં જઈશ, ફોન ઘરે મૂકીને જઈશ અને આવીને પછી તમને વાત કરીશ. પરંતુ ફોન અત્યારે ઘરે છે એટલે હું અત્યારે હે મંગલ ભવન મંગલ હારી લા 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 રામ સિયા રામ સિયા રામ જય જય રામ. બોલો જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ. ખીચડી વઘારવાની તૈયારી, ખીચડી બની ગઈ છે દોસ્તો. તો જોરદાર કામકાજ છે. આપણે ખીચડી ખાઈશું અને આપણે નાસ્તામાં પણ કંઈક લઈ જઈશું, ભાખરી લઈ જઈશું. તો દોસ્તો, ધન્ય છે આવી સ્ત્રીઓને કે જે સવારમાં ઉઠી વહેલા વહેલા નાસ્તો બની આપે છે પોતાના ઘરવાળાને. તો મિત્રો, બારી બંધ કરી દીધી છે, જોઈ શકો છો શું થયું અચાનક. ખીચડી બની રહી જોરદાર. આ બાજુ એક બાજુ ચા બની રહ્યો છે, એક બાજુ આ હા આમાં દહીં છે અને આ બાજુ દૂધ છે. દૂધ છે મેં દીધું, પોપટ થઈ ગયું માની શકાય ને લોચો પડ્યો.
મેં કીધું ફ્રીજમાં.
અને મિત્રો, આવી સ્ત્રીઓને એવોર્ડ આપવો જોઈએ આપણે. ખરેખર સરકારને નમ્ર વિનંતી કરી છે વહેલા વહેલા ઉઠી. બહુ વખોણે હારો નહીં પાછો. હો, બહુ વખોણ કરીએ તો આ તો માથે માથે ચડી બેસી જાય એવું છે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ઘરે આવી ગયો. સવારે શૂટિંગમાં ગયો તો અને શૂટિંગમાંથી હાલ આવ્યો છું. 4 વિડીયો બનાવ્યા છે, થાકી જવાનું છે ખરેખર, મોત આવી ગયું છે. સવારે રીના બેવાનો વિડીયો બનાવ્યો હતો, પછી મેં કીધું મોબાઈલ ઘેર છે, મોબાઈલ ઘેર હતો તો આવી જોયું તો આ બધાનું શૂટિંગ ચાલતું હતું. રીનાએ નવી ચેનલ બનાવી છે, સાસુ વહુના ઝઘડા. તો એમના વિડીયો શૂટિંગ ચાલતું હતું. રીના અંદર જઈ છે સાડી બદલવા માટે. હાલ ઘરે આવ્યો છું, શૂટિંગ ચાલુ છે. આપણા આ ચેનલના સ્ટોરી રાઇટર એવા રીના સ્ટોરી આવે છે. આ પાત્રો સાસુ પાત્ર ભજવે છે, ઘણીમાં નણંદનું, ઘણીમાં દીકરીનું, ઘણીમાં બહેનનું, એના પાત્ર ભજવે છે. તો મિત્રો, અમને તમે પૂરેપૂરો સપોર્ટ કરજો. સાસુ વહુનો ઝઘડો એવી એક ચેનલ સરસ મજાની બનાવી છે. મિત્રો, આશા રાખું છું પૂરેપૂરો તમે સપોર્ટ કરશો. તો બન્યા રહેજો વિડીયોમાં, થોડું ઘણું તમને બતાવું. બરાબર છે. જય માતા, જય શ્રી કૃષ્ણ.
હા, તો દોસ્તો, શૂટિંગ પૂરું કરીને તો આવી ગયા હતા ઘેર. તમને માસીઓનું, રીનાનું શૂટિંગ ચાલતું તમને બતાવ્યું હતું. એના પછી હું ઊંઘી ગયો હતો, મસ્ત ઊંઘ ચડી હતી. હાલ ઉઠ્યો છું. હવે હાલ ઉઠીને મોઢું મોઢું ધોઈ અને બહાર જઉં છું. મહેમાન આવ્યા છે તો રીના તો ઊંઘી જઈ છે. હાલ પાણી પીધું ઠંડુ. તો દોસ્તો, આ વિડીયો બસ આટલા સુધી. નેક્સ્ટ ટાઈમ સરસ મજાનો વ્લોગ લઈને અમે તમારી સમક્ષ ઉપસ્થિત થઈ જઈશું. સારો વિડીયો, ફેમિલી વ્લોગ જ બનાવશું. મજા આવશે જોવાની તમને. તો ત્યાં સુધી મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રામ રામ.